આગામી બાવીસ જાન્યુઆરીના રોજ ayodhya ખાતે રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા તૈયાર થવા જઈ રહી છે, ત્યારે દેશભરના રામ ભક્તોમાં ઉમંગનો માહોલ છે. ભક્તો પોતાની પ્રેમ અને શ્રદ્ધા જુદી જુદી રીતે દર્શાવી રહ્યા છે. ત્યારે ભુજના ચિત્રકારે પોતાની કળાથી પ્રભુ રામની સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથનું એક વિશેષ ચિત્ર મેરે રામ દેખ રહે કેનવાસ પર કંડાર્યું છે. આ બાબતે શું કહ્યું ચિત્રકાર લાલજીભાઈ જોશીએ, આવો જાણીએ આ વિડીયોમાં.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
નમસ્કાર, હું નિસર્ગ ઠાકર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં સ્વાગત છે. ભુજના ચિત્રકાર લાલજી જોશીએ ayodhyaની અદ્ભુત કૃતિ કંડારી છે, જેને તેમણે મેરે રામ દેખ રહે એનું નામ આપ્યું છે. દેશભરમાં ayodhyaને લઈને રામમય માહોલ છવાઈ ગયો છે, ત્યારે ભુજના ચિત્રકાર લાલજીભાઈ જોશીએ ચિત્રમાં રામ મંદિરનું નિર્માણ થતું હોય અને તેનું નિરીક્ષણ કરતા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને બતાવ્યા છે અને ભગવાન રામચંદ્રજી આ દેશના બંને કર્મયોદ્ધાને જોઈ રહ્યા છે તેવું વોટર કલરના માધ્યમથી ચિત્ર બનાવ્યું છે. એટલે આ ચિત્રને તેમણે નામ આપ્યું છે કે મેરે રામ દેખ રહે હૈ.
ચિત્ર મને જે વિચાર આવ્યો કે ભાઈ બધા અલગ અલગ કલાકારો પોતાની કૃતિઓ રજૂ કરે છે, પોતાના યોગદાન આપે છે પોતાનું કે અલગ અલગ આવડત પ્રમાણે, એમ ટૂંકમાં કોઈ શિલ્પકાર હોય, કોઈ ચિત્રકાર હોય, કોઈ અલગ અલગ માધ્યમથી કામ કરતા હોય. તો મને પણ એવો વિચાર આવ્યો કે ભાઈ હું પણ મારું પણ થોડું યોગદાન આપું એમ. તો મેં ચિત્ર દ્વારા રજૂ કર્યું છે કે ભાઈ રામ મંદિરનું નિર્માણ થતું હોય અને યોગીજી અને મોદીજી તે આખું એનું નિરીક્ષણ કરતા હોય અને ભગવાન રામચંદ્રજી તે આખા માહોલનું નિરીક્ષણ કરતા હોય. એટલે મેં ચિત્રનું પણ નામ આપેલું છે કે મેરે રામ દેખ રહે હૈ.
કેટલો સમય લાગ્યો ને કઈ પેઇન્ટિંગ છે?
આ વોટર કલર પેઇન્ટિંગ કહેવાય. વોટર કલરના માધ્યમથી બનાવેલી પેઇન્ટિંગ છે અને સમય બેથી અઢી દિવસનો સમય લાગેલો છે.
આ ચિત્રકૃતિ અંગે લાલજીભાઈ જોશીએ જણાવ્યું હતું કે દેશભરમાં પાંચસો વર્ષ બાદ આ આવનારા મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ છે અને સમગ્ર દેશ રામમય બની ગયું છે. ત્યારે વિવિધ રીતે દેશના જુદી જુદી કળાના જુદા જુદા કલાકારો પોતાની રીતે કૃતિઓ તૈયાર કરી રહ્યા છે. કોઈ શિલ્પકાર મૂર્તિ તૈયાર કરી રહ્યા છે, કોઈ ઢોલ નગારા, કોઈ અગરબત્તી, તો કોઈ રામ દરબારની કૃતિ કે કોઈ રામ મંદિરની કૃતિ તૈયાર કરી રહ્યું છે.
ત્યારે મને પણ મારી ચિત્રની કળા મારફતે રામ મંદિર સંબંધિત ચિત્રકૃતિ બનાવવાનો વિચાર આવ્યો અને વોટર કલરમાંથી આ કૃતિ અઢી દિવસના સમયગાળામાં તૈયાર કરી છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મસ્થાન અયોધ્યામાં બાવીસમીએ ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે. આ ચિત્રકૃતિમાં રામ મંદિરના નિર્માણની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાણે ખુદ ભગવાન રામ ભાવથી જોતા હોય તેવી અદ્ભુત કલ્પના સાથેનું ચિત્ર કંડારવામાં આવ્યું છે. દેશના બે કર્મયોદ્ધાની મહેનતની જાણે રઘુનંદન પણ ચૂપચાપ નોંધ લઈ રહ્યા હોય તેવા દ્રશ્યનું આ ચિત્ર બનાવવામાં આવ્યું છે. તો આવા જ બીજા વિડીયો સાથે જોડાયેલા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. ત્યાં સુધી મને રજા આપશો. અસ્તુ.